જય શ્રી રામ બધાને. તો તમે કેમ છો? તો મજામાં ને મજામાં છો અને હું પણ મજામાં.
तो आओ यार शुरू करते हैं बिना किसी।
સ્વાગત છે તમારું અમારી ચેનલમાં, એટલે કે ગાંડા વલોગમાં. આપણી વાડી આવેલા છીએ સીભડા ખાવા, સ્પેશિયલ સીભડા ખાવા જ આવેલા છીએ. તો બધાને બધાને બતાવું જો.
ચલો ભાઈ.
તો આપણે પહેલાં વહેલામાં જોઈશી કંઈ હોય તો આપણા ભાગમાં હશે તો નહીં સો ટકા તો જોઈશી.
पैसा ही पैसा होगा।
તો આમાં તો આવું કાંક છે. આ લે લે, આનો વધારે વિકાસ થઈ ગયેલો છે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
આપણે એક વેલો તો જોઈ લીધો છે, બીજા વેલામાં તો કંઈ હોય તો, કેમ કે નાના નાના તો હાવ તોડાય નહીં. આમાં આ કાંઈ છે નહીં. આ લે, આમાં છે લો. તો તમારે સીબડા ખાવા હોય તો કોમેન્ટમાં કરી દેજો. કેમ કે જો આવા છે બધા મોટા મોટા ને એવા તો આપણને બહુ ભાવે નહીં, આમ મીડિયમ સાઈઝના હોય તો ભાવે. બધાને સીબડા ખાવા હોય તો કોમેન્ટમાં લખી દેજો અને વિડીયો સારો લાગે તો જ લાઈક કરજો, બાકી તો સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
એક સીબડો એક છે પાકી ગયેલું, તો આપણે એને અત્યારે લઈ જ લઈ, કેમ કે ખાવું તો પડે ને. જો તો કપા અહીંયા મોટો છે તો તમને બતાવતો હશે. ઓલી કર નાનો છે પાછો, આની કા બધો નાનો છે ને આની મોટો છે, કેમ કે આ પાણીથી પાયેલો છે. અને વરસાદ પણ બહોરો બોલાવવાનો છે, કેમ કે બધું જામી ગયેલું છે.
બે દીમાં વરસાદ.
તો વરસાદ બહોરો બોલાવે એટલે આપણે તો મેર આવી જ જાય. કેમ કે સીભડા એટલે જોરદાર હો.
માયલા.
બોલો, આપણે સીભડાનો હતો ખાલી. તો બધાને જય શ્રી રામ.